નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના રૂમડીયા ગામે ગઈકાલે ગોળ ફેરિયાનો મેળો ભરાયો હતો. દ્રશ્યોમાં જોઈ રહ્યા છે એ પ્રમાણે એક ઊભા સ્તંભની ઉપર આડું લાકડું બાંધી, એના ઉપર દોરડું બાંધી અને એક વ્યક્તિને લટકાવવામાં આવ્યો છે અને તેને બીજા ચાર પાંચ યુવાનો આ ચકેડાને ફેરવી રહ્યા છે અને આવી રીતે આ કારણના સર આ મેળાને ગોળ ફેરિયાનો મેળો પણ કહેવામાં આવે છે. છોટાઉદેપુરથી કવાંટ જતા રોડ ઉપર રૂમડિયા પાસે આ રૂમડિયા ગામની અંદર લગભગ બસો વર્ષ કરતાં વધારે સમયથી આ મેળો ભરાય છે અને શું છે આ મેળાની વિશેષતા, શા માટે લોકો આ મેળાને આટલું બધું મહત્ત્વ આપે છે, તે આ વિશેષ અહેવાલની અંદર જાણીશું. પાનખર ઋતુની શરૂઆતની સાથે જ કુદરતી વાતાવરણમાં હોળી ધૂળેટીના દિવસો પછી મધ્ય ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના પૂર્વ વિસ્તાર અને પશ્ચિમી મધ્યપ્રદેશના ગુજરાતના સરહદી વિસ્તારોમાં અનેક વિસ્તારોની લોકકળા અને સંસ્કૃતિને ઉજાગર ઉજાગર કરતા કવાંટની અંદર ગેરનો મેળો, છોટાઉદેપુરમાં ભંગોરિયાનો મેળો અને રૂમડિયા ગામની અંદર ગોળ ફેરિયાનો મેળો, જેને બાબા ગોવાળિયાનો ગોળ ફેરિયો મેળો, હાંસડાનો ગોળ ગધેડાનો મેળો, જેસાવાડા, ધાનપુરનો ચાળિયો સહિત ઘોઘંબાના અંતરિયાળ વિસ્તારના ગામડાઓમાં પણ અનેક જગ્યાએ નાના મોટા મેળાઓ ભરાય છે. જેમાં ગઈકાલે રૂમડિયાનો ગોળ ફેરિયાનો મેળો ભરાયો હતો. કવાંટના ગેરના મેળાના આગલા દિવસે કવાંટ નજીકના રૂમડિયા ગામના ગોંદરે આ મેળો ભરાય છે, જે વિસ્તારમાં ગોળ ફેરિયાનો મેળો ખૂબ જોવા લાયક છે. સ્થાનિક લોકવાયકા મુજબ આ પરંપરા રાજા રજવાડાના સમયથી પ્રચલિત છે અને રૂમડિયા ગામની મધ્યમાં વર્ષો જૂના એક ઝાડના થડનો સ્તંભ છે. આ સ્તંભ ઉપર એક આળા લાકડાને બાંધવામાં આવે છે. એક છેડે દોરડું બાંધી તેના પર આદિવાસી સમાજના ડામરિયા ગોત્રના લોકો દોરડાને પકડી અને લટકે છે, જ્યારે બામણિયા ગોત્રના છ થી આઠ લોકો ધક્કો મારીને ગોળ ગોળ ફેરવે છે, જેમાં એક વખત એક દિશામાં તો બીજી વખત વિરુદ્ધ દિશામાં આ ચકેડાને ફેરવવામાં આવે છે, જેના કારણે આ મેળાને ગોળ ફેરિયાના મેળા તરીકે ઓળખવામાં આવે છે. આવો જ મેળો ગઈકાલે રૂમડિયા ગામે ગોળ ફેરિયાનો મેળો ભરાયો હતો, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ મેળા પાછળ લોકોની માન્યતા એવી રહી છે કે પોતાના ઈષ્ટદેવને રીઝવવા તેમજ જે લોકો ગોળ ફેરિયું ફેરવાની બાધા રાખી હોય અને ઈચ્છા પૂર્ણ થઈ હોય તે લોકો આભાર વ્યક્ત કરી અને ગોળ ફેરિયાની બાધા કરવા આવતા હોય છે. ગામ લોકોની માન્યતા છે કે દર વર્ષે હોળીના ત્રીજા દિવસે લોકો હોળીના સળગતા અંગારા ઉપર ચાલીને બધામાંથી મુક્તિ મેળવે છે, તો ડામરિયા ગોત્રના પુરુષ ગોળ ફેરિયા પર લટકી અને બાધામાંથી મુક્તિ મેળવે છે. બસો વર્ષ કરતાં વધુ સમયથી ભરાતો આ મેળો આદિવાસી સમાજ અને સંસ્કૃતિની એક અનોખી ઓળખ વિશ્વમાં ઉજાગર કરી રહ્યો છે. તો બીજી તરફ આ મેળામાં સ્થાનિક આદિવાસી સમુદાયના માનવીઓ મોજ માણતા પણ નજરે પડે છે. તેમના પોતાના પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈ પોતાના ગામ કે પોતાના ફળિયાની એક પ્રકારની એકતા અને વિશેષતા બતાવવાનો પ્રયાસ પણ કરતા હોય છે. એક જ ડિઝાઇન અને એક જ કલરના કપડાં પહેરવા માટેનો હેતુ પણ એવો રહેલો છે કે મેળાની આટલી મોટી ભીડમાં પોતાનો સાથી કે પોતાની સખી ક્યાંક ભૂલા પડી ના જાય અને ભૂલા પડી ગયા હોય તો સરળતાથી ખુદ શોધી શકાય. એમ મેળાઓમાં આદિવાસી પરંપરાગત આદિવાસી પહેરવેશમાં સજ્જ થઈ અને પોતાની આગવી ઓળખ અને પોતાની બે નમૂન આદિવાસી સંસ્કૃતિની ઝાંખી પણ તેઓ કરાવતા હોય છે.
આ ગોળ ફેરિયાના મેળાની અંદર એવું પણ માનવામાં આવે છે કે જેની અંદર જે બળવાઓ હોય છે, બળવા, એમને પણ બાંધી અને ગોળ ગોળ ફેરવવામાં આવે છે અને બળવાઓની કસોટી કહેવાય છે. આમ તો આપણે જાણીએ છીએ કે કંઈ પણ પ્રકારની ભૂત પ્રેત બાધા વળગાડ હોય તો આપણે ગ્રામ્ય વિસ્તારની અંદર આ જે બળવાઓ હોય છે, ભૂવા હોય છે, એમની પાસે જતા હોઈએ છીએ. પરંતુ એ બળવા સાચા છે કે ખોટા એની પણ એક પરખ હોય છે. એના માટે પણ આ ગોળ ફેરિયાના મોડા મેળાની અંદર જે ચકેડો હોય છે એની ઉપર આ બળવાઓને બાંધવામાં આવે છે અને જે સાચા બળવા હોય તે આની અંદર પાર પડી જતા હોય છે. એવી પણ એક લોકમાન્યતા આ મેળા સાથે જોડાયેલી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.